ત્રેવીસ માર્ચથી આ રાશિઓને મળશે ભાગ્યનો સાથ, મુશ્કેલી ટળશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ જોઈએ તો ત્રેવીસ માર્ચથી ગ્રહ ગોચરની દૃષ્ટિએ જોઈએ તો આ રાશિ માટે સુવર્ણ સમય આવી ગયો છે. કેટલીક એવી રાશિ છે જેમનો સમય બદલાઈ રહ્યો છે. જીવનમાં ધનધાન્ય અને અપાર સુખ મળશે. નવી નોકરી કે પ્રમોશનના યોગ છે. ટૂંકમાં જોવા જઈએ તો અચાનક નાણાભીડ દૂર થશે. વેપાર, પ્રેમ, પરિવાર જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિના સંકેત છે. આવો આજે એ કિસ્મતનો સાથ મેળવનારી રાશિ અંગે જાણીએ. તે પહેલા વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી લખી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે. કરિયરમાં મોટી તક મળી શકે છે અને નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા પગાર વધારાના સારા સમાચાર મળી શકે છે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેઓને નવા ગ્રાહકો અથવા સોદા મળવાની સંભાવના છે. આ સિવાય પારિવારિક જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે અને સંબંધોમાં મધુરતા વધશે. બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય આર્થિક રીતે ઘણો લાભદાયક રહેશે. જો તમારા પૈસા ક્યાંક અટવાયેલા છે તો તે પાછા મળવાની સંભાવના છે. વેપારીઓને નવી તકો મળશે અને નફો વધશે. પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે કરિયર અને પૈસાની દ્રષ્ટિએ આ સમય સારો રહેવાનો છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે અને નવી નોકરી શોધી રહેલા લોકોને સારી તક મળશે. રોકાણ કરવાનો આ યોગ્ય સમય છે જે ભવિષ્યમાં મોટો નફો મેળવી શકે છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. ચાર, વૃશ્ચિક રાશિ. ત્રેવીસ માર્ચથી ભાગ્ય સંપૂર્ણપણે વૃશ્ચિક રાશિના લોકોના પક્ષમાં રહેશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. આત્મવિશ્વાસ વધશે અને જે લોકો નવા પ્રોજેક્ટ અથવા બિઝનેસમાં હાથ અજમાવવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. માનસિક શાંતિ રહેશે અને જીવનમાં સકારાત્મકતા આવશે. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.